પણ જેને દુકાન મસ્ત ચલાવવી હોય, ટકા મસ્ત લાવવા હોય, એને એક આઈડિયા આપીને જઉં છું. જેને મસ્ત જીવવું હોય, મસ્ત ગાડી બાડી, અપ ટુ ડેટ, બહુ પૈસા, એના એક રસ્તો છે, એકદમ સિમ્પલ રસ્તો છે, મફત છે. જે કરો તે બેસ્ટ કરો. સવાર ઉઠો ને, ભગવાનનું નામ લઈને જ ઉઠવાનું. મમ્મી પપ્પાને પગે લાગીને બ્રશ કરવાનો, નાહવા બેસવાનું, બે ડોલ પાણી હોય, મસ્ત નાહવાનું, નાહવામાં જ ધ્યાન રાખવાનું. મોબાઈલ તો ચાલુ જ નહીં કરવાનું ભૂલથી. સવાર ઉઠે ત્યાંથી. હવે તો લોકો ઊંઘમાં એમ આમ કરે. જે કરો તે બેસ્ટ કરો. બે જોડી કપડાં ઇસ્ત્રી કરીને મસ્ત પહેરવાના અને મોજા તો ખાસ ધોઈને પહેરવાના. ઘણા તો બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય. બૂટ કાઢતો નહીં ભાઈ, તું બહુ થઈ ગયું. સ્કૂલ આવો, અગિયાર વાગ્યાનો ટાઈમ હોય, પોણા અગિયાર વાગે દોડીને પંક્ચર પડે, સાયકલ ફેંકીને સ્કૂલમાં આવી જવાનું. પિક્ચર જોવા જાઓ, સિસોટી માતા ના આવડે, જવાનું જ નહીં. આ શું મોરારી બાપુની કથા છે? બમ બમાઈને મારવાની કે કોઈક આયા છે લાગે ખંભાતના છોકરાઓ. બાપુ, કોઈને આવડે છે કે નહીં લાગે? કોઈ છોકરાઓ, કોઈ સિટી નથી આવડતી? અરે તમારું આ ક્યાં બાત હે, ક્યાં બાત. જે કરો તે બેસ્ટ કરો. કદી મારામારી નહીં કરવાની, ઝઘડા નહીં કરવાના. કોઈ આપણને સાયકલ ઠોકે, ગાડી ઠોકે તો માફી માંગવાની, સોરી કહેવાનું. અને પછી બી જો ગાળ બોલે તો પહેલો મુક્કો આપણે જ મારવાનો, એ બી જોરદાર મારવાનો, બે ઠોકાઈ જાય. જે કરો તે. સાહેબ લેસન આપે, મસ્ત સ્કેચ પેનથી લખી, ભલે સાહેબ કચરામાં ફેંકી, આપણે મસ્ત કરવાનું. કચરો વાળીએ, મસ્ત વાળો. ક્લાસમાં બેઠા નથી જવું, રખડવા જવું, સ્કૂલ નથી આવવું, રખડવા જઈએ, રખડવાનું, ટોપ પાળી પાળી પર ફરવાનું, ધાબા ઉપર ઝાડ પર ચડવાનું, ઓમલી પેપલી રમવાનું. પણ જે કરો તે બેસ્ટ કરો. મારામારી કરો એવી કરો, પ્રેમ કરો, જે કરો તે બેસ્ટ કરો. બેસ્ટ એટલે ઈશ્વર, એટલે ઐશ્વર્ય. દસ હજાર પગાર મળે ને એક લાખનું કામ કરવાનું, નેવું હજાર ભગવાનના ત્યાં જમા થાય છે, થાય છે ને થાય છે. એક હોટલમાં હું ચારસો રૂપિયામાં વેઇટરની નોકરી કરતો હતો ત્રણ વર્ષ. મારી હાથે જે વેઇટર હતા ને, હજી વેઇટર જ છે, પણ મેં શું કર્યું? બધું મસ્ત કર્યું. પેલા બધા બેહીને હું કામ જ કરે છું. અરે આપણે મારી બા કે બેટા, ભગવાનના સીસીટીવી કેમેરા ચાલુ જ છે. ઇસ્લામમાં તો ખબર છે, કીધું બે ખભે જ બે ફરિશ્તા જ બધું લખે છે. જે કરો તે બેસ્ટ કરો. દસ હજારની નોકરી હોય ને એક લાખનું કામ કરવાનું, કાં તો છોડી દેવાની, પણ કામ ચોરી કરવાની નહીં. જે કરો તે બેસ્ટ કરો. અને જ્યારે ભગવાનને એ ખબર પડે કે આ માણસ સવારથી સાંજ સુધી બધું જ મસ્ત કરે છે, ત્યારે તમને એવી જગ્યાએ લઈ જાય જેને તમે નસીબ કહો છો. That is called luck.
સખત મહેનત કરવાની, ઈમાનદારીથી, પ્રમાણિક. સાહેબ, તમને એક વાત કહું, આ જે લોકો કરપ્શન કરે છે, ચોરીઓ કરે છે, જાહેરમાં એક વાત કહું, મેં ગુજરાતના એવા સિત્તેર લોકોનું લિસ્ટ બનાવ્યું છે જે જુદા જુદા ક્ષેત્રમાં છે. બબ્બે હજાર કરોડ ચોર કંપનીઓ બનાવ્યા છે. સાહેબ, એમની પત્ની મરી ગઈ, એકનો એક દીકરો મરી ગયો, છોકરીઓ ભાગી ગઈ, બધું અહીં છે બોસ. એક રૂપિયો હરામનો લીધો ને આપણી ઓલાદને પણ રોઈ રોઈને વ્યાજ સાથે ચૂકવવો પડશે. એનો કાયદો છે. આ જે લોકો કરપ્શન, ચોરીઓ, ભ્રષ્ટાચાર, ટેબલ નીચે, એમની તો પથારી ફરી જવાની, નર્કમાં જગ્યા નહીં મળે એમને. ભલે અહીંયા ફોકામ ભરતા, શું છે, બધું અહીં જ છે બોસ, ઉપર કશું નથી. અમેરિકાવાળા છેક સુધી ફર્યા, કોઈ આવતું જ નથી, અહીંયા જ છે બધું. એકનો એક દીકરો મરી જાય એનાથી મોટું દુઃખ શું હોઈ શકે? કરોડો રૂપિયા શું ધોઈ પીવાના? ઈમાનદારીથી સાહેબ, પરીક્ષામાં બેટા એક પૈસાની ચોરી નહીં કરવાની. ભલે નપાસ થઈશું તો ભગવાન કંઈક બીજો રસ્તો છે, ચોરી કરશે એટલે ઊંધા રસ્તે જશે. ફાટક બંધ હોય ને તો નીચેથી નીકળી નહીં જવાનું, કેમ કે ભગવાને ફાટક કેમ બંધ કર્યા? કે તમારું મોત રોકવાનું છે એટલે ઊભા રહેવાનું. નીચેથી જાઓ એટલે કે આગળ જઈને શું થયું કે પહેરી ગયો. જે કરો તે બેસ્ટ કરો, મસ્ત કરવાનું, ખુશ લઈને કરવાનું, ક્વોલિટી વર્ક કરવાનું. ભણવું છે ભણવું છે, રખડવું છે રખડવું છે. જે કરો તે બેસ્ટ કરો તો ભગવાન તમને બધું જ આપશે. અને છેલ્લી વાત, અઢાર કલાકથી ઓછી મહેનત નહીં ચાલે. ધોરણ બાર સુધી, કોલેજ સુધી કોઈ વેકેશનમાં ક્યાંય ફરવા જવાનું નહીં, પણ દરેક વેકેશનમાં કોઈની દુકાન પર અનુભવ લેવા બેસવાનું કે પગાર જોઈતો નથી, કચરા પોતું કરીશ, તમે કહેશો એ કામ કરીશ, પણ મન તમારે ત્યાં રાખો. આ કરજો દીકરા દીકરીઓ, જીવનમાં આ ટાલિયાને યાદ કરશો. સ્કૂલ કોલેજના ટકાવારીના સર્ટિફિકેટોથી દસ હજારની નોકરી નથી મળતી. એન્જિનિયરો ને એમબીએ કરેલા છોકરાઓ કોન્સ્ટેબલની નોકરીઓમાં લાગ્યા છે. હમણાં પેપરમાં વાંચ્યું છે. આ સમાજની સ્થિતિ છે. પણ જેણે પોતાની જાતને તૈયાર કરી દીધી, ભગવાન એની પર ફૂલ વરસાવે છે કે આ મારી ઓરિજિનલ not છે, ભલે ભણવામાં ડબ્બો હોય. માટે બીજી અવસ્થા કોના હાથમાં છે? ઈશ્વરના. આપણા હાથમાં શું છે? જે કરો તે બેસ્ટ. ત્રીજી અવસ્થા, પ્રેમ થવો, લગ્ન થવા. હવે થોડું પીવું પડશે, ગંભીર મામલો છે થોડો. અમિતાભ બચ્ચન એક જગ્યાએ શૂટિંગ કરતો હતો, ચોપન ડિગ્રી હો, રણમાં પરસેવો રેબ જેબ. એટલે એક નવો એક્ટર આવ્યો, સાહેબ આપકો ગરમી નહીં લગતી હે? પેલો નવો આવ્યો તો હાય હાય વેરી હોટ. અમિતાભ બચ્ચન તો એટલી ગરમીમાં બેઠો બેઠો ડાયલોગ વાંચતો હતો. તો પેલા પૂછ્યું કે સાહેબ આપકો ગરમી નહીં લગતી? તો અમિતાભ બચ્ચને શું કીધું ખબર છે? ગરમી કે બારે મેં સોચતા હું તો લગતી હૈ, નહીં સોચતા હું તો નહીં લગતી હૈ. સમજી ગયા ને? ગરમી એનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું.
એ થાકે કે હું થાકું? ભગવાન તું જ્યાં લઈ જાય, જેમ લઈ જાય, તારી દરેક પરિસ્થિતિમાં ફરિયાદ કર્યા વગર જીવીશ, તું જખ મારીને બધું આપશે. તું જાય કે આ પાવર લાવી દો. કોઈ ફરિયાદ નહીં કરવાની. આજથી ફરિયાદો બંધ. જે થાય તે સારા માટે. ત્રીજી અવસ્થા છે પ્રેમ થવો, લગ્ન થવા, અવર સેક્સ્યુઅલ લાઈફ. સાહેબ, જોઈન્ટ ફેમિલીમાં રહું છું. મારો ભાઈ બે હજાર એકમાં એક્સિડન્ટમાં ગુજરી ગયો. એની બે દીકરીઓ, મારી બે દીકરીઓ, ચાર દીકરીઓનો બાપ છું. અહીંયા દીકરીઓ બેઠી છે, પણ સાચી વાત કહેવી જરૂરી છે. આ ત્રીજી અવસ્થા વિશે ભગવાને શું કહ્યું છે ખબર છે? અલ્લાહે શું કહ્યું છે? હે મનુષ્ય, તારા જન્મ સમયે તારો જીવન સાથી મેં નક્કી કરીને રાખ્યો છે. કૌંસમાં ફાફા મારવા નહીં. ક્યાં છો? ઠોકાઈ જશે. કોલેજ સ્કૂલના છોકરાઓ દસ દસ રૂપિયાનું બેલેન્સ કરાવે ને હપ્તે હપ્તે પ્રેમ કર્યો. હેલો હેલો, પૂરું પૂરું પૂરું, હવે કાલે. આ પ્રેમ છે શું? આ સેક્સ છે શું? લગ્ન છે શું? કોઈ બોલતું જ નથી. દીકરા દીકરીઓ, તમને ખબર છે, એક વાત કહી દઉં, કાન ખોલીને સાંભળજો. મારો જીવન સાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે. તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે? તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે? તો તમને જીવન સાથી પણ નક્કી કરવાનો અધિકાર ઈશ્વરે નથી આપ્યો. ક્યાં છો? આઈ લવ you. પણ પથારી કોને ફેરવી? આ હિન્દી પિક્ચરોએ. પિક્ચરો જોઈ જોઈને છોકરા છોકરી પ્રેમ કરતા શીખે છે. સાહેબ, તમને એ ખબર પડી જાય કે મારો જીવન સાથી નક્કી છે, તો કોઈ છોકરા છોકરી આ કચરામાં પડે? મારો અધિકાર બી નથી, મને હક ભગવાને આપ્યો જ નથી. કરશો તો ઊંધા પડશો. પણ સમજ નથી. પિક્ચરોમાં કેવું થાય, છોકરી જતી હોય, છોકરો જતો હોય, ઘંટડીઓ વાગવા માંડે, પ્રેમ થઈ જાય. બગીચામાં જાય, ગીતો ગાવાનું ચાલુ. ઝાડ પાછળ જાય, ગીતો ગાવાનું ચાલુ. સાહેબ, હું ને મારી વાઈફ પચાસ વાર બગીચામાં ગયા, એક ગીત યાદ ના આવ્યું. બોલો, હું સાલા આને આવે, આપણને કેમ નહીં આવતું? પર્વતો સે આજ મેં ટકરા ગયા. અલા ભાઈ, જોઈને હેડીએ ને. અને પેલા જૂના જમાનાના કાકાઓ તો પેલું એક ગીત ગાતા, ખબર છે? સુહાની ચાંદની રાતે હમે સોને નહીં દેતી. ખાટલા મોકળ પડ્યા હશે, તપાસ કર દઉં, બીજું કશું નહીં હોય. તુમ નહીં તો ઢેકડા હોતા હે, પૂછડા હોતા. શું થાય છે? અલા, હું જેને પ્રેમ કરું એ મને મળે નહીં તો હું ગોંડો થઈ જાઉં? આપણે ભગવાનને પ્રેમ કરીએ છીએ કે નહીં? કોઈને મળ્યો તો કોઈ ગોંડું થયું? તું નહીં મળતો ગોંડો થઈ ગયો, સિગરેટ પીવું કરે જ કોઈ? દીકરા દીકરીઓ આપણને ડફોળ બનાવે છે, ઉલ્લુ બનાવે છે હિન્દી પિક્ચરો. પ્રેમ છે ને પ્રાર્થનાથી ઉપરની અવસ્થા છે. મારા લગ્ન થઈ ગયા, હવે કોઈ પ્રેમ નહીં કરવાનો? Expiry date. હું તમને પ્રેમ કરું છું. પેલા સરસ મેડમે કેટલા મહિના પહેલા ડેટ લીધી હતી, આજ સુધી એકે ફોન નહીં આવ્યો તોય નોટ હાજર. તો પ્રેમ જ છે ને, બીજું શું છે? કોઈ છોકરી કે ચાર વાગે આવી જશે તો આપણે પહોંચી જઈએ કે નહીં?
પ્રેમ એટલે શું? મારે આપવું છે, જોઈતું કશું છે જ નહીં. મેં આટલો કર્યો, એને આટલો કર્યો. ફૂટપટ્ટી લઈને માપ. હવે દીકરા દીકરીઓ પથારી ફરી જશે. તમે જેને પ્રેમ કહો છો એ પ્રેમ છે જ નહીં, એકબીજાને ઉલ્લુ બનાવવાના ધંધા છે. કેવો પ્રેમ તમે શીખો છો? છોકરો છોકરી હા મામે ઉભા રહે, જો બકા તારે મને કરવાનો, હું તને કરું, તારે કોઈ નહીં કરવાનો, હું કોઈ નહીં કરું. આ કેવી વાત થઈ ખબર? બે વેપારી ભેગા થાય, જો તારે મને માલ વેચવાનો, હું તને વેચું, તારે કોઈ નહીં વેચવાનો, હું બી કોઈ નહીં વેચું. બોલો, બે ભિખારી થાય કે નહીં? આ શીખ્યા. પિક્ચર શરૂ થાય, છોકરા છોકરી મળે, પ્રેમ થઈ જાય, બગીચામાં ગીતો ગાય. ઇન્ટરવેલ પહેલા પહેલા છોકરીના પપ્પાને ખબર પડે આને કઈ ચક્કર છે. કહાં જા રહી હો? મુઝે જાને દો. નહીં, ઇન્ટરવેલ. ઘણા તો પોપકોર્ન કાનમાં જતી રહ્યો, ટેન્શનમાં છે કે હવે શું થશે. ઇન્ટરવેલ પછી છોકરીના પપ્પા છોકરીને લઈને અમેરિકા, ખંભાતમાં રહેવું જ નથી. છોકરાને ખબર પડે પેલી ગઈ, છોકરો અમેરિકા. નરેન્દ્રભાઈને વિઝા ના મળે, આમને ઓન એરાઇવલ મળી જાય, હાલા ઉતરે ને વિઝા મળી જાય. ત્યાં પાછો પ્રેમ થાય, મેં લઈને આવું, ઢેકણા પૂછડા બધું ચાલે. એવામાં છોકરીના પપ્પાને ખબર પડે કે નલાયક વીરુ યહાં ભી આ ગયા. છોકરા જમાઈનું નામ હોય વીરુ, વીરુ જ કહેવાય ને. અરે જમાઈને શું કહેવાય? પ્રેમી વીરુ જ કહેવાય ને. એટલે છોકરીનો જે પ્રેમી હોય એને જમાઈ જ કહેવાય ને. છોકરીના પપ્પા એટલે ગુંડા તો રાખતા જ હોય, એ બી સાઉથના જ હોય. વીરુને ઉઠાવે, લઈ જાય જંગલમાં અને એવો મારે જમાઈને. પહેલા તો પગ જ ભાગી નાખ્યો, છ સાત ટુકડે ટુકડા થઈ જાય. વીરુ પડે અહીંયા ને અહીંયા, પગ રાખે, નલાયક મેરી બેટી સે શાદી કરેગા. પેલો હાલો આખો ભાગી ગયો હોય તો શું કે હા, હું તો કહું ભાઈ લઈ જા, મારી બેન છે. પ્રેમની તાકાત તો જુઓ. એવો મારે, એવા છોકરીને ઘરે ખબર પડે કે મારા પપ્પા વીરુને મારે છે. છોકરી ઘરમાંથી દોડે, સ્લો મોશનમાં દોડે હાલીઓ, અને એને ખબર જ હોય ક્યાં મારે, પાછી ત્યાં જ જાય. દૂરથી બૂમ પાડે, વીરુ મુજે લે જાઓ. અને ભાઈ વીરુને માતાજી આવે, વીરુ ઉભો થઈ જાય, ફ્રેક્ચર બેક્ચર રેડી, હલા નટ બોલ્ટ કશું નહીં. દૈવી શક્તિ પ્રેમની. ચાર આ બાજુ, ચાર આ બાજુ, હાજો હોય ના મારી કે ફ્રેક્ચર થયા પછી બધા જ માર નાખે. પ્રેમની.